નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. બજેટ ઓવરઓલ કેવું આવશે? આપણે અલગ અલગ વીડિયો અત્યાર સુધી બનાવ્યા કે ભાઈ આ સેક્ટરને ફાયદો થાય, કરદાતાને આ થાય, મિડલ ક્લાસને શું મળશે, આવા બધા અનેક અનેક વીડિયો આપણે બનાવ્યા છે. પણ આજે ઓવરઓલ બજેટ કેવું હશે એ સવાલ તમારા બધાના મનમાં હશે. હવે માત્ર ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આપણે જોઈએ કે ઓવરઓલ બજેટ નાણાપ્રધાન કેવું રજૂ કરશે. તો ઘણી બધી સેક્ટર્સોએ માંગણી કરી, બેન્કિંગ ઇન્ડસ્ટ્રીઝે, બેન્કિંગ સેક્ટરે માંગણી કરી, ઇન્ડસ્ટ્રીઝે માંગણી કરી, કોર્પોરેટે કરી, સ્ટોક માર્કેટે કરી, ઘણા બધા જેને કહેવાય કે અગ્રણી બિઝનેસ હાઉસ છે એ લોકોએ પણ માંગ કરી, અર્થશાસ્ત્રીઓ સાથેની બેઠક થઈ. આ બધાની જે આશા અને અપેક્ષા હતી એ નાણાપ્રધાન સમક્ષ રજૂ થઈ છે. તો મિત્રો, આપણે આજે નજર કરીએ કે બજેટ ઓવરઓલ કેવું આવશે, કોને રાહત આપશે. મધ્યમ વર્ગે પણ માંગણી કરી છે કે મોંઘવારી ઘટાડે. કરદાતા જે સેલરી પર્સન છે એમણે પણ કહ્યું કે ભાઈ, અમારી પગાર વધારો થવો જોઈએ અથવા અમારી બચત વધવી જોઈએ, કર ઘટવો, ટેક્સ ઘટવો જોઈએ, ઇન્કમ ટેક્સની જે લિમિટ છે એ ઘટવી જોઈએ. તો આ બધા ઘણા બધા સેક્ટર્સ છે, કોર્પોરેટ છે એ કે કોર્પોરેટ ટેક્સ ઘટવો જોઈએ, સ્ટોક માર્કેટ કે એસટીટી ઘટવો જોઈએ, ડબલ ટેક્સેશનની સ્કીમ છે તો એ ઘટવી જોઈએ. એટલે ઘણા બધા લોકોની એલપીજીના ભાવ ઘટવા, ઘણા બધા લોકોની માંગ, આશા અને અપેક્ષા છે કે અને ડિમાન્ડ પણ છે કે ભાઈ આવું થવું જોઈએ, આવું થવું જોઈએ. તો નાણાપ્રધાન કોની માંગણી સંતોષશે? સૌપ્રથમ આપણે બધી વન બાય વન જોઈએ કે આ બજેટમાં ઓવરઓલ શું આવશે અને નવું શું હશે. ખાસ આ બજેટમાં નવું શું હશે એના ઉપર આપણી નજર રહેશે અને કયા સેક્ટરને રાહત આપશે અને કેટલી છૂટછાટ આપશે એ પણ ખૂબ મહત્વનું છે મિત્રો. તો આ બજેટમાં ખૂબ આશા છે, ખાસ કરીને ટેક્સ રિફોર્મ કરાય, ડેવલપમેન્ટની વાત હશે, રોજગારી સર્જનની વાત હોઈ શકે છે, હેલ્થકેર સેક્ટરમાં વધુ જોગવાઈ થઈ શકે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એગ્રીકલ્ચર, આ બધા જ સેક્ટરોમાં ફોકસ કરશે નાણાપ્રધાન. બીજું મિત્રો, નાણાપ્રધાન સમક્ષ જીડીપીને ગ્રો કરવા એટલે જીડીપીને વધારવાનો એક ટાર્ગેટ પણ છે કે ચેલેન્જિંગ કામ છે કે જીડીપી ગ્રોથ કેમ વધે અને ફિસ્કલ ડેફિસિટ કેમ ઘટે, આ બે વસ્તુ ઉપર ફોકસ કરવાનું છે અને એ એમનો પહેલો ટાર્ગેટ હશે કે જીડીપી ગ્રોથ વધે અને ફિસ્કલ ડેફિસિટ ઘટે. આ બંનેનું બેલેન્સ કરીને એમણે બજેટ રજૂ કરવાનું રહેશે. મિત્રો, સૌપ્રથમ જોઈએ કરવેરાની સંદર્ભમાં. તો ટેક્સેશનના સંદર્ભમાં ટેક્સની જે ન્યૂ રિજીમ છે એમાં હાલ 3 લાખની આવક ઉપર 0% ટેક્સ છે, એ ટેક્સ સ્લેબ જે છે 3 લાખ વાળો, એ વધારીને 5 લાખ કરે, એટલે તમારી વાર્ષિક આવક 5 લાખ રૂપિયા હોય તો 0% ટેક્સ લાદી શકે છે. એટલે એ થઈ શકે છે, એવી છૂટછાટ આવી શકે છે, આપણે આશા રાખીએ. એટલે 3 લાખથી વધારીને 5 લાખ કરાય. બીજી વાત છે, એટીસીમાં જૂની જે ટેક્સ રિજીમ છે, ઓલ્ડ ટેક્સ રિજીમ, એમાં એટીસીનો બાદ મળે છે 1.5 લાખ રૂપિયા, એ વધારીને 2 લાખ કરાય અથવા 3 લાખ કરાય, કારણ કે 2014 પછી એટીસીની જે રકમ છે 1.5 લાખ રૂપિયા, એમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. એટલે 1.5 લાખથી વધારીને 2 લાખ કરાય. ટેક્સની ન્યૂ રિજીમ વધુ આકર્ષક બને તે માટે ટેક્સ સ્લેબમાં પણ ઘટાડો કરાય તેવી પણ શક્યતા છે. જો આવકવેરાની મુક્તિ મર્યાદામાં વધારો ન કરે તો ટેક્સના જે સ્લેબ છે 5%, 10%, 15%, એમાં ઘટાડો કરે તો કરવેરાની જે સિસ્ટમ છે, ન્યૂ રિજીમ, એ વધુ આકર્ષક બને અને સૌથી વધુ લોકો ન્યૂ ટેક્સ રિજીમને અપનાવે. હવે વાત કરીએ ડેવલપમેન્ટની, તો ડેવલપમેન્ટમાં નાણાપ્રધાન આ બજેટમાં રિન્યુએબલ સેક્ટર્સ જે છે, રિન્યુએબલ ગ્રીન જે જેને કહેવાય ગ્રીન રિવોલ્યુશનની વાત કરવી છે, તો રિન્યુએબલ એનર્જી, ઇલેક્ટ્રોનિક વ્હીકલ અને ખેતીવાડીમાં રોકાણ વધે અથવા છૂટછાટ આપે તેવા પગલાં લઈ શકે છે. જો રિન્યુએબલ એનર્જી, ઇલેક્ટ્રિક વ્હીકલ અને ખેતીવાડીમાં રોકાણ વધારશે અથવા ખેતીવાડીમાં કંઈક સહાય આપે, છૂટછાટ આપે અથવા ન્યૂ રિસર્ચને ડેવલપમેન્ટને મંજૂરી આપે, નવી સ્કીમ કરે, ખેડૂતોને વધુ સહાય કરવાની વાત આવે, તો એ ડેવલપમેન્ટ થઈ શકે છે દેશનું. બીજું, ઇકો ફ્રેન્ડલી અને ગ્રીન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવું, તો આ એક ન્યૂ ડેવલપમેન્ટ થશે. હવે વાત કરીએ સોશિયલ વેલફેરની, સામાજિક કલ્યાણની વાત કરીએ તો હેલ્થકેરના બજેટમાં વધારો થઈ શકે છે, ખાસ કરીને મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓને અપગ્રેડ કરવા માટે, જેથી વધુ સ્વાસ્થ્યને લગતી વધુ સેવાઓ ઉપલબ્ધ થાય અને લેટેસ્ટ ઉપલબ્ધ થાય. હેલ્થકેર ઇન્સ્યોરન્સનો વિસ્તાર વધે, હેલ્થકેર ઇન્સ્યોરન્સનો વિસ્તાર વધે, મેડિકલ રિસર્ચને પ્રોત્સાહન આપવું, આટલી વાત સામાજિક કલ્યાણમાં થઈ શકે છે. એજ્યુકેશન, શિક્ષણમાં એજ્યુકેશન બજેટના એલોકેશનમાં વધારો થઈ શકે છે. નવી ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓ અપગ્રેડ થાય અને સ્કિલ બેઝ એજ્યુકેશન ઉપર ભાર અપાય. સ્કિલ ડેવલપમેન્ટ અને ડિજિટલ લર્નિંગ ઉપર વધુ પ્રોત્સાહન આપવામાં આવે તો આ બજેટમાં એજ્યુકેશન ક્ષેત્રે કંઈક કર્યું કહેવાશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત કરીએ તો મૂડી ખર્ચમાં ગત વર્ષના બજેટની સરખામણીએ 15થી 20%નો વધારો કરવો જોઈએ અથવા કરવામાં આવે તેવી શક્યતા છે. રેલવે સેક્ટરમાં મૂડી ખર્ચ 10થી વધારીને 15%નો વધારો કરવો જોઈએ, જેથી રેલવેનું આધુનિકીકરણ કરી શકાય, યાત્રિકોની સુરક્ષામાં વધારો કરી શકાય અથવા ધાર્મિક સ્થળોને રેલવે સાથે જોડવાનો જે પ્રોજેક્ટ છે એ પણ વધુ આગળ ઝડપથી રીતે વધી શકે, એટલે રેલવે સેક્ટરમાં પણ મૂડી ખર્ચમાં વધારો કરાશે. સ્ટોક માર્કેટ ખૂબ મહત્વનું છે. તો સ્ટોક માર્કેટમાં 2004માં એસટીટી રજૂ કરાયો હતો અને લાગુ કરાયો હતો. એસટીટી એટલે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ. તમે કોઈ પણ શેર વેચો અથવા લો તો એ જે ટ્રાન્ઝેક્શન થયું એના પર ટેક્સ લાદવામાં આવ્યો છે. તે વખતે કેપિટલ ગેઇન ટેક્સ નહોતો. તો હવે 2018માં નાણાપ્રધાને કેપિટલ ગેઇન ટેક્સ પણ લાદ્યો. હવે સ્ટોક માર્કેટમાં એસટીટી એટલે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ અને કેપિટલ ગેઇન ટેક્સ, આ બંને ટેક્સ લાગુ છે. તો આ ડબલ ટેક્સેશનને નિવારવું જોઈએ અથવા ગમે તે એકને નાબૂદ કરવો જોઈએ અથવા ઘટાડવો જોઈએ. આ એક સ્ટોક માર્કેટની મહત્વની માંગ છે, તો વધુ ઇન્વેસ્ટરો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આવશે. બીજી તરફ અન્ય બાબતો ઉપર નજર કરીએ કે બજેટમાં શું આવશે, તો ઘણા બધા લોકોએ માંગણી કરી છે, એ મુજબ આપણે વન બાય વન જોઈ લઈએ. તો એઆઈ ઇનોવેશનને લઈને પોલિસી તૈયાર કરાય. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ખૂબ મહત્વનું છે. હમણાં ચીને એઆઈનું મોડેલ ડીપસીક રજૂ કર્યું છે, મફત ઇન્સ્ટોલેશન કર્યું છે, વિશ્વમાં હાહાકાર મચી ગયો હતો. એટલે એઆઈ ઇનોવેશનને લઈને કોઈ પોલિસી તૈયાર કરવામાં આવે. ડિફેન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પબ્લિક સેક્ટર અંડરટેકિંગ પીએસયુ જેવા સેક્ટરને બજેટની વધુ ફાળવણી કરાય અને આ સેક્ટરને ફાયદો થશે. જો ફાળવણી થાય તો આ સેક્ટરને ખાસ ફાયદો થશે. ડિફેન્સમાં આત્મનિર્ભર બનવાની વાત છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર કન્ઝમ્પશન વધારવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવું જોઈએ, એમાં બજેટની વધુ ફાળવણી કરવી જોઈએ. અને પીએસયુ ડિસઇન્વેસ્ટમેન્ટની વાત જે વર્ષોથી ચાલી આવે છે એમાં પણ વધારો કરવામાં આવે તો આ સેક્ટર્સને ફાયદો થઈ શકે છે. બીજું મિત્રો, ડોલર સામે રૂપિયો સતત તૂટી રહ્યો છે. રાષ્ટ્રપ્રમુખ પદે ટ્રમ્પ આવ્યા અમેરિકામાં, ત્યારબાદ ડોલર મજબૂત થયો છે અને રૂપિયો સતત તૂટી રહ્યો છે. એટલે આરબીઆઈનું ઇન્ટરવેન્શન વધે તે માટે લિક્વિડિટીની સમસ્યાનું સમાધાન થાય તેવી કોઈ જાહેરાત કરવામાં આવે તો રૂપિયો વધુ તૂટશે નહીં અને રૂપિયો મજબૂત થશે.
બીજું મિત્રો, આઠમા પગાર પંચની જાહેરાત થઈ ગઈ છે, પરંતુ એમાં વધુ વિગતો જાહેર આ બજેટમાં થઈ શકે છે. ખાસ કરીને પગાર કેટલો હશે, કેટલો વધારો થશે અને આઠમા વેતન પંચનો અમલ થયા પછી બજેટમાં કેટલો બોજો પડશે એ પણ વિગતો આમાં જાહેર થઈ શકે છે. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે છે, દવાના ભાવ પણ ઘટી શકે છે એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરીને. મોબાઈલ ઉપરની ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓની ચાર્જર સહિતની જીએસટીમાં ઘટાડો કરે તો એ સસ્તું થઈ શકે છે. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ગાર્મેન્ટ ઉદ્યોગો એ પણ માંગ કરી છે કે જીએસટીનો રેટ વધારે છે તો 12% જીએસટી ઘટાડીને 5% કરો તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝનો જે વિકાસ છે, જે ડેવલપમેન્ટ છે એ વધુ ઝડપથી થશે અને વધુ નિકાસ કરી શકશે અને વિદેશની હરીફાઈમાં પણ એ ટકી શકશે. એલપીજી સિલિન્ડરના ભાવ પણ ઘટી શકે છે. ક્રિપ્ટોકરન્સી માટે નવી નીતિ આવી શકે છે અથવા સ્પષ્ટતા કરતી નીતિ પણ આવી શકે છે. સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝને મદદ મળી રહે તે માટે પ્રોત્સાહક નીતિ જાહેર થઈ શકે છે. આમ તો ગત બજેટમાં સેમિકન્ડક્ટર માટેની પોલિસી પણ આપી હતી અને એ ઉદ્યોગોને પ્રોત્સાહન આપ્યું હતું, પણ એમાં કંઈક વધારે કરી શકાય તેમ છે, કારણ કે સેમિકન્ડક્ટરના બે પ્લાન્ટ તો નંખાવાના શરૂ પણ થઈ ગયા છે. એમાં ખાસ ગુજરાતે લીડ લીધી છે. મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડની લોન મર્યાદા જે હાલ 3 લાખ છે એ વધારીને 5 લાખ કરવી જોઈએ એવી પણ એક માંગ ઉઠી છે. ઈવી બેટરી, ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ જે છે એની ઈવી બેટરી પરનો જીએસટી અત્યારે હાલ 18% છે, તો ઇલેક્ટ્રોનિક વ્હીકલને પ્રોત્સાહન આપવા માટે, પોલ્યુશન ઘટાડવા માટે, તો એને પ્રોત્સાહન આપવા માટે જીએસટી 18%થી ઘટાડીને 5% કરવો જોઈએ, તો ઇલેક્ટ્રિક વ્હીકલના ભાવ ઘટી જશે, તો લોકો એ ખરીદવા માટે પ્રેરાશે. બીજું મિત્રો, સિનિયર સિટીઝન્સની માંગણી છે, જે લોકો રિટાયર્ડ થઈ ગયા છે તો લઘુત્તમ પેન્શન રૂપિયા 1000 છે કેટલાય વર્ષોથી, તો એમાં વધારો કરવો જોઈએ. 1000 રૂપિયામાં કશું ના થાય, અત્યારે મોંઘવારી ખૂબ વધી ગઈ છે, તો લઘુત્તમ પેન્શન જે ઈપીએફઓમાં જે આવે છે કર્મચારીઓ, ઈપીએફ અને ઈપીએસમાં, એ લોકો માટેનું લઘુત્તમ પેન્શન જે છે એ 1000થી વધારીને 5000 કરવું જોઈએ એવી એક માંગ છે. મિત્રો, 63 વર્ષ જૂનો કાયદો ઇન્કમ ટેક્સ એક્ટ લાગુ છે ભારતમાં, એ ખૂબ જ જટિલ છે. એના રિટર્ન ફાઇલ કરવાની પણ પ્રક્રિયા ઘણી બધી લાંબી છે અને એનો એ કાયદાને સમજવો, વાંચવો પણ સરળ નથી, ખૂબ જ જટિલ કાયદો છે. એટલે 63 વર્ષનો જૂનો ઇન્કમ ટેક્સ એક્ટ નાબૂદ કરી અને ન્યૂ ડાયરેક્ટ ટેક્સ કોડની જાહેરાત કરાય આ બજેટમાં. એટલે નવું બજેટમાં શું હશે તો ન્યૂ ડાયરેક્ટ ટેક્સ કોડની જાહેરાત થઈ શકે છે અથવા એના માટે કોઈ કમિટી નીમવામાં આવે અને એમાં કંઈ ભલામણો કરે, કેવો હશે નવો ડાયરેક્ટ ટેક્સ કોડ, તો એ અંગેની વાત એમાં કરવામાં આવે. એટલે એ અને નવો જો કાયદો બનશે એ ખૂબ સરળ, ટૂંકો અને સ્પષ્ટીકરણ વાંચવો અને સમજવો પણ ખૂબ સરળ હશે. બીજું મિત્રો, સિનિયર સિટીઝનોને રેલવેમાં 50% ડિસ્કાઉન્ટ પહેલાં આપવામાં આવતું હતું, પરંતુ કોરોના કાળ પછી સિનિયર સિટીઝનોનું ડિસ્કાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યું છે ટિકિટ ઉપર. સિનિયર સિટીઝનો મોટાભાગે ધાર્મિક સ્થળોની મુલાકાત રેલવેમાં, ટ્રેનોમાં સફર કરીને લેતા હોય છે, દર્શન કરવા જતા હોય છે, તો એમને સિનિયર સિટીઝનોને રેલવેની ટિકિટ ઉપર 50%નું ડિસ્કાઉન્ટ ફરીથી શરૂ કરવું જોઈએ. તો મિત્રો, આ હતું ઓવરઓલ બજેટ. આવું આવી શકે એવી કેટલી બધી આશા અને અપેક્ષાઓ રજૂ થઈ છે, એનું એક સમરાઇઝ મેં કરી અને આપની સમક્ષ મૂક્યું છે કે બજેટ આવું હોઈ શકે. પણ નાણાપ્રધાન સામે ઘણા બધા, જેને કહેવાય કે લક્ષ્યાંકો છે, ઘણા બધા ટાર્ગેટ એચીવ કરવાના છે અને મહત્વનું વાત એ છે કે જીડીપી ગ્રોથ વધારવો અને ફિસ્કલ ડેફિસિટ ઘટાડવી, આ બે મહત્વની વાત છે. એટલે એ સંદર્ભમાં રાખી અને આગળ વધવાનું છે. બીજું મિત્રો, નાણાપ્રધાન ને 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવવાનું એક સ્વપ્ન વડાપ્રધાને જોયું છે, એને ફળીભૂત કરવું છે. એટલે આ બજેટમાં એવી કંઈક નવી વાત, એવા નવા વિકાસની વાત કરવામાં આવશે અથવા આત્મનિર્ભર ભારત, જેમ અમેરિકામાં ટ્રમ્પ આવ્યા તો અમેરિકન ફર્સ્ટની નીતિ અપનાવી છે, તેવી જ રીતે મેક ઇન ઇન્ડિયાનો જે કન્સેપ્ટ છે એને વધુ આગળ લઈ જવાનો પણ વાતનો પુનરુચ્ચાર કરવામાં આવે તેવી પણ શક્યતા છે મિત્રો. અને બીજું, ભારતની ઇકોનોમી જે છે એ વિશ્વના દેશોની સામે પાંચમા નંબર ઉપર છે અને એને 3 નંબર ઉપર લઈ જવાનું સ્વપ્ન સેવવામાં આવ્યું છે. તો આ બજેટ એ દિશામાં આગળ વધશે અને એ દિશાની પ્રપોઝલો અને જોગવાઈઓ હશે. જોયું, આ બજેટની જે માહિતી છે ઓવરઓલ એ આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.